સંઘ પ્રદેશ દમણમાં 3 દુકાનના પતરા ઊંચા કરી અજાણ્યા ચોર તસ્કરો દ્વારા ચોરીને અંજામ આપ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. નાની દમણના દુબઈ માર્કેટ ચાર રસ્તા પાસેની કપડાની દુકાનમાં ત્રાટકેલા ચોરોએ દુકાનમાં પ્રવેશ કરી અંદર મૂકેલો મુદ્દામાલ અને રોકડ સહિત રૂપિયા 70,000ની ચોરી કરી ફરાર થઈ ગયાની ઘટના ઘટી છે. નાની દમણના દુબઈ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલ Dwarkadhish collection, Dwarka kids and Kumkum collection આ કપડાની દુકાનમાં મળસ્કેના સુમારે અજાણ્યા ચોર તસ્કરો દ્વારા દુકાનના પતરા ઊંચા કરી દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને ત્યારબાદ દુકાનમાં મૂકેલ મોંઘાદાટ કપડાં તથા રોકડ રકમ મળી ત્રણેય દુકાનોમાંથી આશરે રૂપિયા 70,000ની ચોરી કરી અંધારામાં પલાયન થઈ જવા પામ્યા હતા. ઘટનાની જાણ સવારે દુકાન પર આવેલ દુકાનદારોએ દુકાન ખોલી અંદર પ્રવેશ કરતા દુકાનની અંદર કપડાનો જથ્થો અસ્તવ્યસ્ત હાલતમાં પડેલો તથા દુકાનનું કેશ કાઉન્ટર ખુલ્લી હાલતમાં જોવા મળતા દુકાનમાં ચોરી થઈ હોવાનું જણાયું હતું. જ્યાં ત્રણેય દુકાનના માલિક દ્વારા આ અંગે નાની દમણ પોલીસ મથકે જાણ કરી હતી, જેને પગલે પોલીસની એક ટીમ સ્થળ ઉપર પહોંચી જરૂરી તપાસ કરી દુકાનમાં લાગેલ સીસીટીવી કેમેરા તથા આસપાસના કેમેરાના ફૂટેજની તપાસ શરૂ કરી. આ મામલે પોલીસ ચોપડે ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે. ત્યારે દમણમાં ફરી ચોર તસ્કરો સક્રિય થતાં દમણ પોલીસ વિભાગ દ્વારા પ્રદેશના વિવિધ વિસ્તારોમાં નાઇટ પેટ્રોલિંગ કાર્યને સઘન બનાવે તેવી માંગ લોકો તથા વેપારી ભાઈઓ દ્વારા ઉઠી રહી છે. દુકાનમાં ત્રાટકેલા અજાણ્યા ચોરોએ દુકાનમાં રાખેલ કિંમતી કપડાં સહિત રોકડ રકમની તો ચોરી કરી જ હતી, પરંતુ દુકાનમાં ગૌ માતાના લાભાર્થે મૂકવામાં આવેલ દાનપેટીને પણ છોડી ન હતી. દાનપેટીનું લોક તોડી તેમાં પડેલી રકમ પણ ઉઠાવી ગયા હતા અને ખાલી દાનપેટી જ ત્યાં છોડી ગયા હતા. હાલ તો પોલીસે સીસીટીવી કેમેરા ફૂટેજના આધારે દમણ તથા આસપાસના વિસ્તારોમાં તપાસ હાથ ધરી અજાણ્યા ચોર તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
કેમેરા ને કેમેરો નેટ
રાતને અમે પેલા દ્વારકા 12-3 વાગે તો અમે આવતા.
તોડી કાઢ્યા છે.
રાતના લગભગ 3 વાગે ઉપરથી ચોર ઘૂસી ગયા, 2 જણ હતા. તો મારી બાજુમાં મારી દુકાનને 3 દુકાનમાંથી ચોરી કરી ગયા. મારી દુકાનમાંથી ગાયનો ગલ્લામાંથી 8 થી 10 હજાર ને 5,000 કેશ હતી ગલ્લામાં, ને બાજુમાં
35,000 રૂપિયા.
35,000ની આજુબાજુમાં હતું. તમારા 22,000 ગાયના
22,000 રૂપિયાના ગાયના ગલ્લામાં અલગ.
હા, બધું પીસીયુ ઈસ્યુ બધું તોડી લાગ્યા છે.
ગલ્લામાં પીસીઓ કેમેરા બધું તોડફોડ કરી નાખ્યું.
કેમેરા બધા વાઈફાઈ ગયા.
ઉપરથી પતરા કટરથી કાપીને અંદર ઘૂસેલા છે. બોલાવ્યા છે, પોલીસ જાણકારી કરી ગયા છે ને આશ્વાસન આપ્યું છે કે તમને હવે 24 કલાકની અંદર અંદર જાણકારી કરી. લગભગ સમથિંગ 35 ને 50 ને 60 70 હજાર જેવું છે.
થોડા ઘણા કપડાં લઈ ગયા છે.
હા, દ્વારકાધીશ છે, દ્વારકા કિડ્સ વેર છે અને કુમકુમ, 3 દુકાનમાં.
વાપીથી નવસારી જતો આઈસર ટેમ્પોમાં અચાનક ધુમાડાના ગોટા સાથે આગ લાગતા ટેમ્પો ચાલકે પારડી હાઈવેના બ્રિજ ઉપર ટેમ્પો અટકાવી ચાલક ટેમ્પોમાંથી બહાર નીકળી ગયો હતો. ટેમ્પોમાં લાગેલી આગની ઘટના અંગે પારડી પોલીસ અને પારડી પાલિકા ફાયરની ટીમને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પારડી પાલિકા ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મેળવી હતી. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના નેશનલ હાઈવે નંબર 48ના બ્રિજ પરથી શુક્રવારના સવારે 10એક વાગ્યાના આસપાસ વાપીથી નવસારી જતો આઈસર ટેમ્પો નંબર MH 48 BM 9772માં અચાનક ધુમાડાના ગોટા નીકળતા ટેમ્પો ચાલક અમિત સુકારામ રહે વસઈ ટેમ્પોને અટકાવ્યો હતો અને તે નીચે ઉતરીને જોતા ટેમ્પોમાં ધુમાડાના ગોટા બાદ અચાનક આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. હાઈવે પર પસાર થતો ટેમ્પોમાં આગ લાગતા એક સમયે હાઈવે પર દોડધામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા અને આ બાબતે પારડી પોલીસને હાઈવે ટ્રાફિક પોલીસને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આઈસર ટેમ્પોમાં લાગેલી આગની ઘટનાની જાણ પારડી નગરપાલિકાની ફાયરની ટીમને થતાં ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો શરૂ કર્યો હતો અને આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મેળવી હતી. આઈસર ટેમ્પોમાં લાગેલી આગને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે પારડી પોલીસે ટેમ્પો સાઈડે કરાવી ટ્રાફિક સામાન્ય કરવાની કામગીરી હાથ ધરી હતી.
ये वापिस खाली करके जा रहा था नौसारी चिखली। ये तो मैं तो वहाँ से बाहर आया, गाड़ी खड़ी किया, भरने लगा पूरा और हवा पा गया, गाड़ी सब जा रहा था तो इसके लिए तेज से पूरा जलने लगा। पता तो नहीं साहब, वहाँ से वो बोर्ड जहाँ मारा वहीं से बास आया मेरे को, बास आया तो इधर ला के मैं खोला, देखता हूँ साइड में आया तो हल्का भर रहा था।
સૌપ્રથમ તો અમને કોલ દ્વારા કે પારડી ચાર રસ્તા મેઇન હાઈવે પર આગ લાગેલ છે, એમ કંઈક ગાડીમાં આગ લાગેલ છે એમ કરીને કોલ મળ્યો, તો અમે તરત ગાડી લઈને આવી ગયા અહીંયા. ટાઈમ પર એક્ઝેક્ટ આવી જવાથી જે આ આઈસર ટેમ્પામાં આગ લાગી હતી એ કંટ્રોલમાં આવી ગઈ ને વધારે નુકસાન થતા અટકી ગયું. નહીં, કોઈને જાનહાની કશું નથી. આગ હવે મુંબઈ તરફથી અમદાવાદ તરફ જે ગાડી જતી હતી એમાં અચાનક આગ શોર્ટ સર્કિટ અથવા ગાડી ગરમ થઈ અને આગ લાગી ગઈ હતી એ ખબર પડી. ટેમ્પરના આગળના ભાગમાં એટલે કેબિનમાં આગ લાગી હતી.
વલસાડના કલ્યાણબાગ વિસ્તારમાં ગઈકાલે રાત્રે અકસ્માત સર્જાયો હતો. એક કાર અને એક બાઇક વચ્ચે ટક્કર થતાં બાઇક સવાર બે યુવકોને ઈજા પહોંચી હતી. એક કાર પસાર થઈ રહી હતી તે વખતે કલ્યાણબાગ સર્કલ નજીક પૂર ઝડપે પસાર થતા એક બાઇકનો રસ્તો ક્રોસ કરતી વખતે બંને વાહનો એકબીજા સાથે અથડાયા હતા. આથી બાઇક સવાર બે યુવકોને ઈજા થઈ હતી. બનાવ બાદ આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્ત યુવકોને સારવાર માટે 108 દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મોડી રાત્રે શહેરના રસ્તા ઉપર વાહન ચાલકો બેફામ રીતે વાહન હંકારતા હોય છે, જેથી અવારનવાર આવા અકસ્માતો સર્જાય છે. જોકે આ ઘટનામાં ઈજાગ્રસ્ત બંને યુવકો અત્યારે સારવાર હેઠળ છે. બનાવ બાદ પોલીસે સ્થળ પર પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
પારડી આઈટીઆઈ નજીક એક ટ્રક પાછળ આઈસ્ક્રીમ ભરેલો ટેમ્પો અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પો ચાલક કેબિનના ભાગે ફસી જતા રાહદારીઓ મદદે દોડી આવ્યા હતા અને ચાલકને બહાર કાઢ્યો હતો. વાડીલાલ આઈસ્ક્રીમ ભરી એક ટેમ્પો નંબર GJ 18 AZ 5437 વલસાડથી પારડી આવી રહ્યો હતો, ત્યારે શુક્રવારના સવારે લગભગ 10 વાગ્યાના સુમારે પારડી આઈટીઆઈ નજીક નેશનલ હાઈવે પસાર કરતી વેળાએ ટેમ્પો આગળ ચાલતા એક ટ્રકે અચાનક બ્રેક મારતા આઈસ્ક્રીમ ભરેલો ટેમ્પો ટ્રક પાછળ ધડાકાભેર ઘૂસી જવા પામ્યો હતો. અકસ્માત સર્જાતા ટ્રક ચાલક ટ્રક લઈને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જોકે આ અકસ્માતમાં ટેમ્પાના કેબિનને ભારે નુકસાન પહોંચ્યું હતું અને કેબિનનો ભાગ દબાઈ જતા ટેમ્પો ચાલક નૈનસિંહ કેબિનમાં દબાઈ ગયો હતો. આ અકસ્માતને લઈ સ્થળ ઉપર ભેગા થયેલ લોકોએ ચાલકને મહા મહેનતે બહાર કાઢ્યો હતો, જેને લઈને અકસ્માતમાં ટેમ્પો ચાલકનો ચમત્કારિક બચાવ થયો છે. આ ટેમ્પોમાં લાખો રૂપિયાનો આઈસ્ક્રીમનો જથ્થો હોય અને રેફ્રિજરેટર હોય. અકસ્માતની જાણ થતાં જ કંપની સંચાલકો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને અકસ્માત બાદ પણ રેફ્રિજરેટર ચાલુ રહેતા આઈસ્ક્રીમનો જથ્થો બચી ગયો હતો, જેને લઈ કંપની સંચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
मैं वलसाड से वाड़ीलाल का गाड़ी है, पारडी जा रहा था। अचानक बड़े गाड़ी वाले ने ब्रेक कर दिया आगे, तो मेरा गाड़ी घसीटते घसीटते ब्रेक करते ठोक गया उसे। तो ड्राइवर साइड से दूसरे गाड़ी वाले आए तो थोड़ा खींच के ऐसा सीधा करके मेरे को निकाला। गाड़ी वलसाड से भरा था, पारडी जाने वाला था, बड़ा ट्रक वाला था आगे, उसने अचानक ब्रेक कर दिया, मेरा गाड़ी पीछे घसीट के चोट नहीं लगी है सर।